આગળ વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના ચોટીલાના કુંઢડા ગામે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે અગિયાર કિલોમીટરની યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં કુંઢડાથી લાખણાકા સુધીની આ પદયાત્રામાં નાયબ કલેક્ટર એચટી મકવાણા, જિલ્લા સાંસદ, ધારાસભ્ય, ભાજપ આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
ચોવીસ નવેમ્બર સોમવારના રોજ સવારે દસ કલાકે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય જામનગર શહેરની મુલાકાતે આવનાર છે. મુખ્યત્વે શહેર અને જિલ્લાના, એમાં મહાનગરપાલિકાના વિસ્તારના વાત કરીએ તો આશરે ચારસો એકાવન કરોડના વિવિધ કામોનું એ દિવસે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થનાર છે. મુખ્ય કામોની વાત કરીએ તો આપણે જેની ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ તેઓ સૌરાષ્ટ્રનો સૌથી લાંબો, જે સુભાષ બ્રિજથી શરૂ કરીને આ બાજુમાં પાયલોટ બંગલા સુધી આવે છે અને બીજી બાજુમાં ઇન્દિરા માર્ગ તરફ જાય છે, એ સૌથી લાંબો, આશરે એક સાઈડથી ગણો તો સાડા ત્રણ કિલોમીટર અને બંને વિંગ સાથે ગણીએ તો ચાર કિલોમીટર જેટલો લાંબા બ્રિજનું એ દિવસે લોકાર્પણ થનાર છે. સાથે સાથે પીવાના પાણીની મેગા પાઇપલાઇન અને ગટરની ડ્રેનેજની, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની પણ મેગા પાઇપલાઇન, આ બંને પણ મોટા ઉદ્ઘાટન છે. સાથે સાથે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વીસ એમએલડીનું મંગલધામ ખાતે, એનું પણ તેઓ શ્રી એ દિવસે ઉદ્ઘાટન કરશે.